Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારોમાં આવેલી શાળાઓમાં આજે પણ શિક્ષકોની ભારે અછત જોવા મળી રહી છે, જેના કારણે વિદ્યાર્થીઓના ભવિષ્ય સામે પ્રશ્નાર્થ ઊભો થયો છે. વાવ તાલુકાના અસારા ગામની શાળામાં શિક્ષકોના અભાવને લઈને ગ્રામજનો અને સરપંચે જિલ્લા શિક્ષણ અધિકારી સમક્ષ ઉગ્ર રજૂઆત કરી છે. અસારા ગામની શાળામાં ધોરણ એકથી આઠમાં માત્ર એક જ શિક્ષક હોવાથી ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમાં ધકેલાઈ રહ્યું છે. આ અંગે ગ્રામજનો અને સરપંચ દ્વારા શિક્ષણ વિભાગને અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં હજુ સુધી કોઈ શિક્ષકોની નિમણૂક કરવામાં આવી નથી તેવા આક્ષેપો ગ્રામજનો કરી રહ્યા છે. આ શાળામાં શિક્ષકોની ગંભીર અછત છે. એક જ શિક્ષક આઠ ધોરણના ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓને કેવી રીતે ભણાવી શકે? અમે ઘણીવાર રજૂઆત કરી છે, પણ કોઈ ધ્યાન નથી આપતું. જો આગામી ત્રણ દિવસમાં શિક્ષકો નહીં મૂકવામાં આવે તો અમે શાળાને તાળાબંધી કરીશું.
આજે અમે વાવ તાલુકામાં અસારા ગામથી, હું અસારાવાસ ગ્રામ પંચાયત સરપંચ બબાજી રાજપૂત, અમે આજે તમામ ગ્રામજનો અસારાવાસથી અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. પહેલું અમે પાંચ ત્રણ બે હજાર પચીસનું આવેદનપત્ર વાવમાં આપ્યું હતું, તે અમારું કોઈ સ્વીકાર્યું નતું, કોઈ સાંભળ્યું નતું. એટલા માટે તમામ જે શિક્ષકો છે, એમના વાલીઓ બધા ભેળા થઈ અને તમામ ગ્રામજનો પાંચ દસ ગાડી ભરીને અમે અહીં પાલનપુર જિલ્લા સુધી પહોંચ્યા છીએ. અને અધિકારી સાહેબને અમે અત્યારે મળ્યા અને આવેદનપત્ર આપ્યું કે અમારે એકથી આઠ ધોરણ છે, સાડા ત્રણસોથી વધારે બાળકો છે, એ બાળકોને ભણાવવા માટે એક શિક્ષક છે, એ સરકારી કામમાં વધારે વધારે લાગી ગયેલા હોય છે, એટલે શિક્ષણ કરાવી શકતા નથી. એને કારણે તમામે તમામ ગ્રામજનો, વાલીઓ બધા અહીંયા આવ્યા છીએ. સાડા ત્રણસોથી વધારે બાળકો છે, એ અભ્યાસ કરાવી શકતા નથી અને અમારા છોકરાઓને એકથી આઠ ધોરણ ભણે છે અને સો એકડા આવડતા નથી. એનું કારણ એ જ છે કે એક શિક્ષકો છે નહીં બિલકુલ, એટલે શિક્ષણની માંગણી કરવા માટે અમે અહીંયા આવ્યા છીએ.
મેકઅપ પ્રમાણે શિક્ષકોની ભરતી કરવામાં ત્રણસો ને છવ્વીસ બાળકોની જગ્યાએ એક શિક્ષક છે. શું નામ? હરદાભાઈ રાજપૂત.
શિક્ષકોની આ અછતને કારણે વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમના બાળકોના ભવિષ્યની ચિંતા તેમને સતાવી રહી છે. ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી ત્રણ દિવસમાં શાળામાં પૂરતા શિક્ષકોની નિમણૂક કરવામાં નહીં આવે તો તેઓ શાળાને તાળાબંધી કરવા મજબૂર બનશે. સરહદી વિસ્તારમાં શિક્ષણનું સ્તર સુધારવા માટે શિક્ષકોની તાત્કાલિક નિમણૂક અત્યંત આવશ્યક છે, અન્યથા અનેક વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બની શકે છે.